એલા ભાઈ અમુક અમુક માણસ તો રાંગા મારવા ચડી જાય ને અવડા અવડા રાંગા મારે છે, તમે વાત પૂછોમાં. જો આ એક આ વિડીયોની ક્લિપ જો, આ ભાઈ ક્યાં ગામના હોય એ તો આપણને ખબર ના, પણ એ વિડીયોમાં બતાવશે કે મારો પાડો એક કરોડ ઉપર માગ્યો છે. હવે ભાઈ તારા પાડા કરતાં તો મારા ખડેલા પહેલાં વેતરના ખડેલા મોટા હાઈ ફાઈ છે, એની કરતાં તારો પાડો તો મારે બસું ગણાય એવા મારી પાસે ખડાયા છે. આગળ તને ક્લિપમાં બતાડું મારા ખડાયા કેવા છે.
આ પાડાની કિંમત છે એક કરોડ રૂપિયા. એક કરોડ રૂપિયા મંગાઈ ગયો, આપણે આપ્યો નથી. તમે આવો ક્યાંય ગુજરાતની અંદર, ભારતની અંદર ક્યાંય આવો પાડો જોયો નહીં હોય તમે.
પેલો પેલા નંબરે સાળંગપુરનો, ત્રીજા નંબરે આ પાડો.
હમ આની અંદાજે કિંમત કેટલી હશે?
આંખો જ નથી, આંખો જ વહી ગઈ.
એક કરોડ રૂપિયા ઉપર.
આંખું જ નથી ખુલતી, વિચાર કરો આ પાડા. જો એના પગ જોઈ જવો તમે, પગથી માંડીને માથું જોઈ જવો.
કરે છે કાંઈ?
એક કરોડ રૂપિયા.
ફોટો પાડો ભૂતને આમથી.
આ આ પેલી ખડાઈ બેઠી ની આ પાડાની છે આ પેલી.
ફોટો નહીં, વિડીયો ચાલુ છે. જો આ એક કરોડ નો પાડો છે. એક કરોડ તો હું કઉ છું, પણ વધારે આ દેવાનો થતો જ નથી ને. હાલ પડી ગયા. જો આની આંખો જોવો પેલી તો એ એક જોયા જેવી છે. બે આંખું છે ને, એને દેખાતું છે કે નહીં?
કાંઈ નો દેખાતો હોય, નકર તો નો માથું હલાવે.
હું તો છે હલે એમ નથી. આમ જો આમ આમ કરતો ખાલી,
એ આરામમાં છે.
આમ જો આમ આમ હલે તો ખાલી મોઢું એક આમ હલે જ ગવા જોજે, હલશે જ નહીં એમ. કેવો છે આમ જો એના પગ ને એ તો જો
ડાલા મઠો હાવો જ હાલ્યો આવતો એવો.
ડાલા મઠો આમાં બધી હેલા એવી. આમ જો ગાય ભેંસ ગમે જોઈ જવો, આખી ગૌશાળામાં બધી બાજુ એવા. સામે ભેંસ એવી, એમ પાડા તો એવો છે. જો કોઈને આમ વિશ્વાસ નહીં
હોય જ ને એક
હે. જો તું હામી જોમાં ભાઈ, તારી વાત નથી, સ્પેશિયલ આની વાત છે. આ ડાલા મઠાની. એ આડો પીડ્યો આમ જો, ઓ આમ જો હાથી જેવા તાના પગ ને આમ જો શિંગડા આવી ગયા. આ મેં કીધું ઓલું પાડું નું આવી જાય કે કેવો હે.
એટલે ભાઈ અમુક અમુક તો રાંગોડિયા રાંગા મારવામાં જ નવરા ન આવે, કારણ કે અવડા મોટા ફાંકા મારી દે ને કંઈ ખબર જ ન પડતી કે આનો ફાંકો કવડો હોય છે એવો. આ કઈ લાઈનનો, તારી પાસે લાઈનનો પાડો હોય તો ભલે, મારી પાસે તો સાત પેઢીથી મારી પાસે છે આ ભેંસ્યું, એનો તો મેં એટલે બધા ન વખાણ કર્યા. મારો દીકરો શકી ગયો કે બે કરોડ રૂપિયા ઉપર માગાઈ ગયો ને સારિંગપુરના પાડાથી બીજો નંબર. હવે સારિંગપુરના પાડા ને તારા પાડા હંધા મોરે બચ્ચા ગણાય આપણી પાસે, એવી તો ખડાયું છે મારી પાસે. હમ ને મારી પાસે ઓછામાં ઓછી દોઢસો વર્ષની નસલ છે ને આપણી પાસે દસ પેઢી સુધીની તો ડિટેલ છે મારી પાસે. હાલી નીકળ્યા કે આ લે. એટલે ભાઈ આવા રાંગા મારવાવાળાને કેટલાક છે કાંઈ ખબર ન પડતી.